ખબર પડતી નહીં, ખબર પડતી નથી, મજા આવે.
જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. અને આપણે અત્યારે તૈયાર થઈ ગયા છીએ, કેમ કે વાગે છે 8:30 ઉપર થયું છે ને કદાચ?
9 વાગે.
હા, 9 વાગે ગયા છે. તો હવે આપણે જઈએ છીએ મંદિરે. તો કેતન, ચમ જવાનું હો?
આપણા મઢે જવાનું, આપણા માતાજી, આપણા હવા મહિનો આપણા છોકરાને થયો એટલે માતાજીને બધું નિવેશ કરવાનું તે બધું ફૂલને બધું લઈ જઈએ અત્યારે.
હા હા, જો તો બધું લીધું,
ભુવાજી આવે એટલે ઘરે આપણે બધું કમ્પ્લીટ કરીને રાખીએ અને બધું કમ્પ્લીટ કરીને રાખીએ, બરાબર.
બરોબર. તો મિત્રો હવે આપણે મંદિરે જઈએ એટલે વિજય બોલ્યા કે તો મહાકાળીની કૃપાથી, મા હવનવટીની કૃપાથી, હર્ષિલમાની કૃપાથી આપણા ઘરે છોકરાનો જન્મ થયો. તો હવે જઈએ મંદિરે. હવા મહિનો થયો હોય એટલે પ્રસાદ કરવી પડે, માતાને નિવેદ કરવો પડે. તો મળીએ મંદિરે. તો બન્યા રહીજો બ્લોગમાં. પહોંચી જઈએ છીએ મંદિરે. તો જોઈ લો આપણે મંદિરે ઘણા ટાઈમ પછી ગયા. તો કાલે મંદિર કમ્પ્લીટ ધોઈને સાફ સફાઈ કરી નાખી હતી અને કેતન દીવીટો વણા, પછી આપણા મંદિર શણગારશું, બરોબર. પછી બધા આવી એટલે માતાજીના ભુવાજી અમારા આવશે. ભુવાજી આપણા વિજયના પપ્પા છે
જય માતાજી મિત્રો.
અને બીજા ભુવાજી આપણા રેલવે સ્ટેશનથી અમારા મોસી પપ્પા છે. તો આવે એટલે પછી બેસીએ. તો તમને બનાવી રહેજો બ્લોગમાં. તો માતાજીનું જે ડેકોરેશન આપણે કરવાનું હતું, માતાજીનું ફૂલને બધું ગોઠવી દીધું, તમે જુઓ કમ્પ્લીટ. જે આગળ રહીએ થોડો કિંજલ તો નહીં આવે અંદર, કમ્પ્લીટ આવી ગયો. એટલે
જય મા પાવગઢ.
તો મારા પપ્પા આવી ગયા છે, નક્ષને બે જણા
હે મા પાવગઢ વાળી.
હળવે હળવે જાઓ. તો બસ હવે તૈયારી થઈ ગઈ છે અને બધા આવે એટલે નિવેશ કરી દઈએ માતાજીનો. તો મળીએ. તો બધા આવી ગયા છે, ભુવાજી આવી ગયા છે, બે ભુવાજી ભેગા થયા. હવે તૈયારી કરીએ ફટાફટ.
તો મિત્રો, નિવેદ આપણે કરી દીધું, બધા હેડ તો થઈ ગયા ઘરે. અને ખાટી લેટ ઉઠીને આવ્યા કે ડમ્ફરમાં જઈને આવ્યા એટલે તો હવે સીધા ઘરે જઈએ. અને બીજું થોડું જી પૂરા દીવામાં તો મળી હવે ઘરે. એ મિત્રો, આપણે ખાઈ લીધું, ઘરે આવી ગયા, ખાઈને હવે બહાર નીકળ્યા છીએ. તો એટલામાં તો આપણે એક છોકરું ડૂચું કરે, તમે જોયું છે પેલી બાજુ, અને એક છોકરું હાર્યું હ.
એક તો હંધાઈ ગયું.
જોઈ.
આ
અને તું શું બેઠો રિક્ષામાં?
એ તો નાઈ જેમાં મેકીન તમે વિડીયો ઉતારતા એટલે.
બીક લાગે તને? મારી બીક નહીં લાગતી? નહીં લાગતી?
લાગે.
નહીં લાગતી?
લાગે.
હા, મારાથી તો બધા બીએ છે, છોકરા બધા બીએ છે. એક તો આવી વાયલી, તું બીએ મારી? બીઆઈ બીઆઈ? હા, નહીં બિયાતી, નહીં બિયાતી. છોકરા નહીં બિયાતી, બીજું કોણ બીવાનું? અહીંયા ભગતના ઘરે અને એક વસ્તુ લાયા છીએ મારા ભાઈબંધ. કોણ લાવ્યું? કોણ લાવ્યું? તો જોઈ લ્યો, ડ્રોન કેમેરો. ઉડાડ લે, એ ઉડાડ ઉડાડ ઉડાડ. તારે ઉડાડીને બતાવવા જોઈએ જે રીતનું થાય. હે, ઉડાડ. હા, તો જુઓ મિત્રો, ડ્રોન કેમેરો. ઉપર જા દે, ઉપર ઉપર જા દે, જા દે. ચલાવતે હારો આવડે. હા, બોલો, જોઈ લો. એટલે હું ચલાવું, હું ચલાવું, પકડ. માર માર. એ એ કેમેરો કેમેરો ખબર પડતી નહીં, ખબર પડતી નથી, મજા આવે. અરે આપણને ચલાવતા નહીં આવડતો યાર. તો મિત્રો, આપણને ફાયા નહીં પણ હીરો મસ્ત ચલાવે. હમ હમ આ દેખાતું નહીં ફોનમાં, ફોન લગાવો કેવું દેખાય? તો મિત્રો, આપણે ટ્રાય મારીએ ફોન લગાવીને. એ એ એ ઓલાય ઓલાય વકલ લાય ઓલાય વકલ વકલ ઊંચું ઉડાડ ને વકલ લાય ને. મિત્રો, હવે વણે તો પાક્કું ફાવે, આપણને નહીં ફાવતું, ખાલી આખું રાખ. એ તો હવે આપણે નીકળીએ, એને મોજ કરવા દો.